હેલો મિત્રો, progress kitchen માં આપણું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ફક્ત 8 જ મિનિટમાં 1 લીટર દૂધમાંથી ઘાટો અને ક્રીમી મલાઈદાર દૂધપાક. દૂધપાક બનાવવા માટે મેં અહીં 1 લીટર દૂધ લીધું છે. તે આ દૂધ ફૂલ ફેટવાળું લીધું છે અને તેમાંથી મેં 1 કપ જેટલું દૂધ અલગ લઈ લીધું છે. દૂધને ગરમ કરવા માટે આપણે એક કઢાઈ લઈ લઈશું. તેના તળિયે આપણે પહેલાં થોડું પાણી નાખી દઈશું. આના તળિયે થોડું પાણી નાખીશું એટલે આપણું દૂધ તળિયે ચોટશે નહીં. હવે આપણે તેમાં આપણું દૂધ ઉમેરી દઈશું. હવે ફૂલ ગેસની ફ્લેમ પર આ દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી એને ગરમ થવા દઈશું. આપણું દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો આપણે દૂધ પાકમાં નાખવા માટે મેં અહીં 2 ચમચી ચોખા લઈ લીધા છે. તેને મેં અત્યારે ગરમ પાણીમાં પલાળી દીધા છે. અહીં મેં 10થી 12 નંગ પિસ્તા લીધા છે અને 10થી 12 નંગ બદામ લીધી છે. આ ત્રણેય વસ્તુને મેં ગરમ પાણીમાં પલાળી લીધા છે. જો તમારી પાસે સમય હોય તો તમે એને ઠંડા પાણીમાં પણ 2 કલાક અગાઉ પલાળી રાખી શકો. આપણા દૂધમાં એક ઉભરો આવી જાય એટલે આપણે ગેસને ધીમો કરી દઈશું. જે ચોખા પલાળીને રાખ્યા છે તેમાંથી વધારાનું પાણી કાઢી નાખીશું. હવે આ ચોખામાં આપણે અડધી ચમચી ઘી નાખીને આ ચોખામાં સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ઘીથી કોટ કરેલા ચોખા જો આપણે દૂધપાકમાં નાખીશું તો જ્યારે તે ચોખા બફાશે ત્યારે એકદમ છૂટા છૂટા રહેશે. હવે આ ચોખાને આપણે દૂધમાં નાખી દઈશું. હવે આ ચોખાને આપણે દૂધ સાથે મિક્સ કરી ચોખા બફાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. આપણા ચોખા દૂધ સાથે બફાય ત્યાં સુધીમાં આપણે જે પિસ્તા અને બદામને પલાળીને રાખેલા છે તેના આપણે ફોતરા ઉખેડી લઈશું. આને પલાળીને રાખેલા હોવાથી તેની બધી જ ફોતરી આસાનીથી આ રીતે ઉખડી જાય છે. હવે આપણે જે ઠંડુ દૂધ રાખેલ હતું તેને આપણે એક બાઉલમાં લઈ લેશું. તેની સાથે એક વાટકી નાખીશું આપણે મિલ્ક પાવડર અને તેની સાથે મેં લીધી છે અહીં એક વાટકી ખાંડ. ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો. આ બધી જ વસ્તુને આપણે હલાવીને મિક્સ કરી દઈશું. આપણું મિલ્ક પાવડરવાળું મિશ્રણ પણ બનીને આવું રેડી થઈ ગયું છે. હવે આ તૈયાર કરેલા મિશ્રણને આપણે દૂધ સાથે મિક્સ કરી દઈશું. અને આ બાજુ આપણા ચોખા પણ સારી રીતે બફાઈ ગયા છે. આપણે બદામ અને પિસ્તાની જે છાલ ઉતારીને રાખી હતી તેને આ રીતે મેં ચિપ્સ કરી લીધી છે. થોડી જ વારમાં આપણું દૂધ આટલું ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે દૂધમાં આપણા ડ્રાયફ્રૂટ નાખી દઈશું. તેમાં આપણે જે બદામની ચિપ્સ કરીને રાખેલી છે તે નાખીશું. પિસ્તાની ચિપ્સ નાખી દઈશું અને થોડી ચારોલી નાખી દઈશું. હવે આમાં આપણે થોડું કેસર નાખી દઈશું.
હવે તેમાં નાખી દઈશું આપણે એલચી અને જાયફળનો પાવડર. એલચી અને જાયફળનો પાવડર આપણે ગેસ બંધ કર્યા પછી જ નાખીશું. હવે આને આપણે ઠંડુ કરી લઈશું. તો આને આપણે આ રીતે હલાવતા હલાવતા જ એને પહેલાં આપણે ઠંડુ કરી લઈશું અને હલાવીને રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી આને આપણે ફ્રીજમાં મૂકીશું. તો આપણે આપણા ઠંડા ઠંડા દૂધ પાકને એક બાઉલમાં સર્વ કરી લઈશું. આ ઠંડા ઠંડા દૂધપાકને તમે ગરમ ગરમ પૂરી સાથે સર્વ કરી શકો છો. જો તમને અમારી આજની દૂધપાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.